હાલમાં યુદ્ધની પરિસ્થિતિ હોય, કોઈપણ જાતની મોટા પ્રમાણમાં જાનહાનિ અથવા માનવ ઇજાઓ થાય એવી પરિસ્થિતિ ઉદ્ભવી શકે તે માટે મોટા પ્રમાણમાં રક્તની જરૂરિયાત ઉદ્ભવી શકે છે. નાગરિકો માટે અને જરૂર જણાય સૈનિકો માટે લોહીની મોટા પાયે જરૂરિયાત ઊભી થઈ શકે છે. સરકારશ્રીની આ પહેલને વધાવવા ધોરાજીના તમામ નાગરિકોને રક્તદાન કરવા વિનંતી. એવી દુનિયામાં જ્યાં હૃદયના દરેક ધબકારાને મહત્વ આપવામાં આવે છે, ત્યાં તમારા દયાળુ કાર્યને એક પણ ભાગ અનંતકાળ સુધી ગુંજતો રહે છે. રક્તદાન એ ફક્ત એક તબીબી પ્રક્રિયા નથી, તે આજના યુદ્ધના યુગમાં એક જીવનરેખા સમાન છે. તમે જે દરેક ટીપું વહેંચો છો તેમાં જીવન બચાવવાની, ઘાવને રૂઝાવવાની, આશા પુનઃસ્થાપિત કરવાની શક્તિ છે. તે એક ભેટ છે જે અવરોધોને પાર કરે છે, માનવ ભાવનાની શક્તિનો પુરાવો છે. આ ઉમદા કાર્યમાં અમારી સાથે જોડાઓ. આજે કોઈના સ્મિતનું કારણ બનો, પરિવાર સંપૂર્ણ રહેવાનું કારણ બનો, જીવન બચાવવાનું કારણ બનો. બચાવવામાં આવેલા જીવન એ વારસો છે જે બનાવવામાં આવ્યો છે. હીરો બનો, રક્તદાન કરો. તમે એક જીવન બચાવ્યું છે તે જાણવાથી મોટો આનંદ કોઈ નથી. હાલમાં યુદ્ધની પરિસ્થિતિ હોય, કોઈપણ જાતની મોટા પ્રમાણમાં જાનહાનિ અથવા માનવ ઇજાઓ થાય એવી પરિસ્થિતિ ઉદ્ભવે તે માટે મોટા પ્રમાણમાં રક્તની જરૂરિયાત ઉદ્ભવી શકે તેમાં હોય. આમ નાગરિકો, સૈનિકો માટે લોહીની જરૂરિયાત ઊભી થાય ત્યારે ધોરાજીના સરકારી હોસ્પિટલમાં મહારક્તદાન કેમ્પનું આયોજન કરવામાં આવ્યું.
આજરોજ જિલ્લા રાજકોટ જિલ્લા વહીવટીતંત્ર દ્વારા તમામે તમામ જિલ્લાની સિવિલ હોસ્પિટલમાં રક્તદાન કેમ્પનું આયોજન આરોગ્ય વિભાગ દ્વારા કરવામાં આવ્યું છે. એના ભાગરૂપે ધોરાજી, ઉપલેટાની બંને સિવિલ હોસ્પિટલમાં રક્તદાન કેમ્પ ચાલુ છે અને એટલો બધો ઉત્સાહ જોવા મળે છે કે રક્તદાતાઓ પોતાનું લોહી આપવા માટે અત્યારે લાઇનમાં ઊભા છે. યુવાનો, વિદ્યાર્થીઓ, ભાઈઓ, બહેનો, ખેડૂતો, બધા જ લોકો પોતાનું રક્ત આપવા માટે આજે અગમ્ય ઉત્સાહ દેખાડી રહ્યા છે. અને આનંદની વાત એ છે કે દરેકને એક ભાવ છે કે વીર સૈનિકો દેશની રક્ષા કરી રહ્યા છે, સરહદ ઉપર પોતાની જાનની બાજી લગાવી દેશની રક્ષા કરતા હોય ત્યારે અમે લડવા તો ન જઈ શકીએ, પણ અમે લોહીનું જે કંઈ રક્તદાન કરી અને એને ઉપયોગી થઈ શકીએ એ ખરેખર ખૂબ આનંદની વાત છે. અને જે રક્તદાતાઓને હું ખૂબ ખૂબ અભિનંદન અને ધન્યવાદ પાઠવું છું.